પાંચ છ દિવસ પહેલા આંતરરાષ્ટ્રીય સ્તરે એક એવી ઘટના બની ગઈ કે જેની નોંધ દરેક દેશના નાગરિકોએ લેવી જોઈએ, પણ જાણી જોઈને પૂંજીવાદી સરકારોના દ્વારા આ સમાચારને ક્યાંય બતાડવામાં આવતા નથી. કારણ શું? હાલમાં જ સમગ્ર ઇન્ડોનેશિયા ભડકે બળી રહ્યું છે. સાત લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. સાથે સાથે સરકારી સંપત્તિઓને તોડી નાખવામાં આવી છે, કેટલી સંપત્તિઓને સળગાવવામાં આવી છે અને આ બધું થઈ રહ્યું છે હજારો ઇન્ડોનેશિયન નાગરિકો દ્વારા. શા માટે? અહીંયા સુધી કે નાણામંત્રીનું ઘર પણ સળગાવી નાખવામાં આવ્યું, પોલીસના હેડક્વાર્ટરો પણ સળગાવી નાખવામાં આવ્યા. એવું તો શું થયું કે ઇન્ડોનેશિયાની જનતા આટલી ગુસ્સે ભરાઈ ગઈ અને આંદોલન કરવા રસ્તા પર આવી અને આ આંદોલનોને દબાવવા માટે પ્રેસિડેન્ટ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો અને જેનું પરિણામ જનતા ભડકી ગઈ અને આખરે સમગ્ર ઇન્ડોનેશિયા ભડકે ભરી ગયું. આ વિડીયોમાં આપણે સમજીશું કે શા માટે આ જનતા રસ્તા ઉપર ઉતરી, એવું તો શું થઈ ગયું, એવો શું અન્યાય થઈ ગયો તેમની સાથે, શા માટે આપણા ભારતની સમાચાર ચેનલો આ પ્રકારના સમાચાર નથી બતાવતી અને દિવસ રાત વ્યસ્ત રહે છે ચાઇના, જાપાન, અમેરિકાની ભક્તાણીઓના વિડીયો બતાવવામાં, જેમાંથી કોઈ મોદીજીને ટચ કરવા માંગે છે, કોઈ એની આરતી ઉતારવા માંગે છે, કોઈ એમને વિષ્ણુ ભગવાન કહેવા માટે ઉતારું થઈ જાય છે. તો શું આવા સમાચાર જનતાને જાગૃત કરવાવાળા હોય છે? તો ચાલો જાણીએ એ ઘટના વિશે કે જેણે સમગ્ર ઇન્ડોનેશિયાની જનતાને રસ્તા પર આવવા માટે મજબૂર કરી દીધા. તમે જોઈ રહ્યા છો Jago Indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. વિડીયોને શરૂ કરતા પહેલા હું એવા દરેક નાગરિકનો આભાર માનવા માંગુ છું કે જેઓ અમને યુટ્યુબ પર આપણી ચેનલને, Jago india તમારી પોતાની ચેનલને સુપર thanks દ્વારા આર્થિક સહયોગ આપ્યો છે. તમારા દ્વારા મોકલેલી નાની નાની રકમ પણ અમને ખૂબ મોટી મોટી ખુશી આપી જાય છે અને સાથે સાથે ખૂબ મોટી અનંત પ્રમાણમાં મોટી પ્રેરણા આપી જાય છે, હિંમત આપી જાય છે કે અમારે જનતા માટે અવાજ ઉઠાવતા રહેવાનું છે. તો હું એવા દરેક વ્યક્તિઓનો આભાર વ્યક્ત કરું છું કે જેઓએ અમને સુપર થેન્ક્સના માધ્યમથી આર્થિક મદદ કરી છે, જે અમારા માટે આજીવિકા નહીં પણ પ્રેરણાનો સ્ત્રોત છે, હિંમતનો સ્ત્રોત છે. તો હવે મુખ્ય મુદ્દા ઉપર આગળ આવીએ. બે હજાર પચીસના ઓગસ્ટ મહિનાની પચીસ તારીખ ઇન્ડોનેશિયાની પાર્લામેન્ટની સામે હજારો નાગરિકો આંદોલન કરી રહ્યા હતા અને આ આંદોલનનું કારણ હતું કે ત્યાંના પ્રેસિડેન્ટ દ્વારા અથવા તો સરકાર દ્વારા એક એવો નિર્ણય લેવાયો કે જેને પાર્લામેન્ટના જે કાયદો ઘડનાર એટલે કે ધારાસભ્યો કહી શકાય એક રીતે, આ લોકોનું જે હાઉસિંગ એલાઉન્સ છે, મતલબ રહેવા માટેનું એલાઉન્સ છે, તે દસ ગણું વધારવામાં આવ્યું અથવા તો દસ ગણું થઈ ગયું છે. કેવી રીતે? કારણ કે જે સામાન્ય નાગરિકનું મિનિમમ વેતન દર હોય તેના કરતા આ હાઉસિંગ એલાઉન્સ દસ ગણું વધી ગયું અને જેના વિરોધમાં ઇન્ડોનેશિયાની જાગૃત જનતા રસ્તા ઉપર આંદોલન કરવા માટે આવી ગઈ અને શાંતિપૂર્વક પોતાના પ્રદર્શન કરી રહી હતી. પરંતુ તમે જાણો છો તેમ કે મૂર્ખ નેતાઓ માત્ર ભારતમાં નથી હોતા. આ મૂર્ખ નેતાઓ, લાલચી નેતાઓ, ભ્રષ્ટાચારી નેતાઓનું સમગ્ર ગેંગ આખા વિશ્વમાં સક્રિય છે, જે પૂંજીવાદી ઉદ્યોગપતિઓના ઈશારા ઉપર ચાલતા હોય છે. અને આ પ્રેસિડેન્ટે ત્યારબાદ આ આંદોલનોને દબાવવા માટે પોલીસને આદેશ કર્યા કે આ જે જનતા છે તેઓ ટેરરિઝમ જેવું કાર્ય કરી રહી છે, માટે તેમની સામે કડક પગલાં લેવામાં આવે. જ્યારે જનતા હાઉસિંગ એલાઉન્સ જે વધારવામાં આવ્યું હતું તે અને સાથે સાથે શિક્ષણની કેટલીક નીતિઓમાં એવા ચેન્જીસ કરવામાં આવ્યા હતા જે નાગરિકને હિતના વિરુદ્ધમાં હતા. સાથે સાથે પોલીસ અને મિલિટરીને એવી સત્તાઓ આપવામાં આવી હતી જે નાગરિકના જીવનમાં ડાયરેક્ટ દખલઅંદાજી કરતા હતા. આ પણ એક વિરોધનું બીજું કારણ હતું. હવે આ વિરોધોને જ્યારે આતંકવાદી કૃત્ય ગણીને દબાવવાની કોશિશ કરવામાં આવી એટલે જવાબમાં જનતા વિફરી અને થયું એવું કે જનતાઓએ ત્યારબાદ જકાર્તાને આગની ચપેટોમાં લેવાનું ચાલુ કર્યું. સરકારી હેડક્વાર્ટરો સળગાવાયા, પોલીસની ઓફિસો સળગાવાઈ, જબરજસ્ત રીતે આખું જકાર્તા ભડકે બળવા લાગ્યું. હવે થયું એવું કે આ આગ ધીરે ધીરે બીજા ક્ષેત્રોમાં પણ ફેલાઈ. જાગૃત થયેલા નાગરિકોને ખબર પડી કે જકાર્તાની અંદર આવી રીતે પ્રદર્શનો થયા છે અને રાયોટ્સ થઈ ગયા છે સરકારની વિરુદ્ધમાં, કારણ કે સરકારે દમન કરવાની કોશિશ કરી. ત્યારબાદ ઇન્ડોનેશિયાની બીજી પણ જે સિટીઓ હતી તે દરેક સિટીમાં આ આંદોલનો ફેલાઈ ગયા. જોત જોતામાં સાત લોકોના મૃત્યુ થયા. આંદોલન વધારે ત્યારે ભડક્યું જ્યારે પોલીસની એક આર્મર ગાડી દ્વારા એક ડિલિવરી બાઇક ચલાવનાર યુવાનને કચડી નાખવામાં આવ્યો. એક સરકારી ઇમારતને પણ સળગાવવામાં આવી, જેમાં ચાર સરકારી બાબુઓ યમલોક પહોંચી ગયા. આ પ્રદર્શનો એટલા ઉગ્ર થઈ ગયા કે ચાઇનાની જે ટ્રીપ હતી, જ્યાં આપણા મોદીજી જઈને હસી મજાક કરતા હતા પુતિનને જિનપિંગ સાથે, એ ટ્રીપ પણ ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટે કેન્સલ કરવી પડી. અને જનતાનો આક્રોશ એટલો બધો સરકાર ઉપર ઉતર્યો કે જેના કારણે પ્રેસિડેન્ટે હાઉસિંગ એલાઉન્સ વધારવાનો જે નિર્ણય હતો તે રદ કરવો પડ્યો. અને સાથે સાથે વિદેશ પ્રવાસમાં થતા જે ખર્ચાઓ હતા, તમે જોયું હશે હાલમાં જ નરેન્દ્ર મોદી સાહેબનું બે દિવસનું સાઉદી અરેબિયામાં રહેવાનું હોટલનું ભાડું દસ કરોડ રૂપિયા હતું. ખાલી ભાડું, હોટલનું ખર્ચો, એમનો રહેવાનો સ્ટેનો ખર્ચો દસ કરોડ રૂપિયા હતો. તો આ પ્રકારના જે ફિજૂલ ખર્ચા હતા, જનતાઓના પૈસા બરબાદ થતા હતા, તેના ઉપર પણ કાપ મૂકી દીધો. આખરે સરકાર જનતા સામે ઝૂકી. તો શું આ ઇન્ડોનેશિયાની જનતાને આપણે જાગૃત જનતા કહી શકીએ? આ આંદોલનની અંદર જે એક ડિલિવરી ચાલકનું મૃત્યુ થયું હતું તેના પરિવારને પણ આર્થિક સહાય કરવાની બાહેધરી પ્રેસિડેન્ટ દ્વારા આપવામાં આવી. સાથે સાથે આ કાર્ય કરનાર, આ ગાડીથી કચડી નાખનાર જે પોલીસ અધિકારીઓની ટીમ હતી તેમાંથી સાત અધિકારીઓ વિરુદ્ધ તેમણે ઇન્ક્વાયરીના આદેશ આપ્યા અને પોતે ડાયરેક્ટ આ ઇન્ક્વાયરીને જોશે અથવા તો સુપરવાઇઝ કરશે તેવી બાહેધરી આપી છે. હવે આ ઇન્ડોનેશિયામાં જે સમગ્ર પ્રદર્શન થયા અને તેને દબાવવા માટે જે ક્રૂર રીત સરકાર દ્વારા અપનાવવામાં આવી તેના વિરુદ્ધ યુએનમાંથી પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કારણ કે આ જે પ્રદર્શનને દબાવવા માટે હુકમ આપવામાં આવ્યા તેમાં જણાવવામાં આવ્યું હતું કે આ જે કૃત્ય છે તે આતંકવાદ સમાન કૃત્ય છે અને સરકાર વિરુદ્ધનું કૃત્ય છે. એટલે જ આ તપાસના આદેશ આપવામાં આવ્યા કે ત્યાંના જે સત્તાધીશો છે તેઓએ શું જનતા ઉપર દમન તો નથી કર્યું? શા માટે ત્યાંના પ્રેસિડેન્ટ અને સરકારે પોતાના હક માટે પ્રદર્શન કરતી જનતાને આતંકવાદીઓની જેમ ટ્રીટ કર્યા? હવે આ સમાચાર દબાવવાનું કારણ શું? કેમ આપણા જેવા દેશો, ડેમોક્રેટિક દેશો આ સમાચાર બતાવી નથી રહ્યા? મને પોતાને આ સમાચાર અલ જઝીરા, બીબીસી આવા બધા જે આંતરરાષ્ટ્રીય ન્યૂઝ ચેનલ પોર્ટલ છે તેના ઉપરથી મળ્યા. હા, ઇન્ડિયામાં જોઈ શકાય છે જરૂર, પણ જે જેની ફરજ છે જે સમાચાર પત્રોની તમારા સુધી આવા આંતરરાષ્ટ્રીય સમાચાર પહોંચાડવાની, તે લોકો તમારા સુધી આ સમાચાર નથી પહોંચાડતા. તે અમેરિકાના, ઇન્ડોનેશિયાના, ચાઇનાના, જાપાનના એવા સમાચાર પહોંચાડશે કે જ્યાં મેનેજ કરેલી ભીડ કોઈ નેતાને welcome કરવા માટે ઝંડા લઈને ઊભી છે, ત્યાં આગળ મેનેજ કરેલી ભીડ નેતાની આરતી ઉતારવા માટે ઊભી છે. એ પ્રકારના આંતરરાષ્ટ્રીય સમાચાર જરૂર ભારતની અંદર બતાવાશે, પણ આવા સમાચાર જે જનતાને, જનતાનો આક્રોશ બતાવે છે, જેણે ડેમોક્રેટીને બચાવવા માટે ત્યાંના સત્તાધીશોને પાઠ ભણાવવા માટે જે આંદોલનો થયા છે તે આંદોલનોના સમાચાર આપણા જે ગુજરાત અને ભારતના સમાચાર પત્રો છે તે નથી બતાવી રહ્યા. શા માટે? એનું સૌથી મોટું કારણ છે કે સમગ્ર વિશ્વમાં જેટલા લોકતંત્ર છે તેની ઉપર પૂંજીવાદ હાવી થઈ રહ્યો છે. મોટા મોટા વેપારી અને શેઠિયાઓ પોતાની મરજીથી સરકારો બનાવે અને પાડે છે. તેમને સરકાર કે જનતાના વિકાસ કે રાષ્ટ્રના વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી. તેમને લેવા દેવા છે માત્ર પોતાના શેરના ભાવ ઉપર, પોતાના પ્રોફિટ ઉપર, પોતાની વિલાસપૂર્ણ જે જીવનશૈલી છે તેના ઉપર. અને તેઓ ક્યારેય નહીં ઈચ્છે કે સરકારો ડામાડોળ થાય કે જે સરકારો તેમને કરોડો કરોડો રૂપિયા કમાવીને આપે છે અને જે જનતાને ચૂસીને આ કરોડો અબજો રૂપિયા કમાવાના છે તે જનતા પોતાના હક માટે જાગૃત થાય, બીજી દેશની જનતા પણ શીખે અને બીજા દેશમાં પણ પૂંજીવાદ ખતરામાં આવી જાય તેવું આ સરકાર ક્યારેય નથી ઈચ્છતી. અને જો આ પ્રકારના સમાચાર બીજા દેશમાં જાય, બીજા લોકતંત્રોમાં ફેલાય તો ત્યાંની જનતા પણ જાગૃત થાય, તે પણ પોતાના હક માટે લડે, તે પણ સત્તાધીશોના આવા જે ફિજુલ ખર્ચાઓ છે તેના વિરુદ્ધ અવાજ ઉઠાવશે. કારણ કે જો વાત કરીએ આપણા ધારાસભ્યો, આપણા સાંસદોના પગારની, તો તેમનો પગાર જે મિનિમમ વેતન દર છે તેના કરતા અનેક ગણો વધારે છે. કયા પ્રકારની સુવિધાઓ, સુખ સુવિધાઓ આ નેતાઓ ભોગવતા હોય છે? ઇવન પાંચ વર્ષ સેવા કર્યા બાદ પણ જો તે હારી જાય તો પણ તેમને આ સુખ સુવિધાઓ જીવનભર મળતી રહે છે.
તો શું આ સામાન્ય નાગરિક સાથે અન્યાય નથી? ક્યાં ગયો બંધારણનો એ સમાનતાનો અધિકાર, જ્યાં દરેકને આર્થિક સમાનતા મળવી જોઈએ, જ્યાં દરેકને સામાજિક સુરક્ષા સમાન રીતે મળવી જોઈએ, જ્યાં દરેકને શિક્ષણ સુવિધા સમાન રીતે મળવી જોઈએ? એટલે જનતા જાગૃત ના થાય એટલે આપણા સત્તાધીશો પણ આવા સમાચારોને ભારતમાં એન્ટર નથી થવા દેતા. નહીં તો અહીંની જનતા સવાલ પૂછશે કે શા માટે ચાર હજાર કરોડનું પ્લેન, શા માટે આઠ આઠ કરોડની ગાડીઓ, શા માટે દસ દસ કરોડના હોટલના ભાડા? આમાંથી આપણે શું શીખવું જોઈએ? આપણે આ આંદોલનમાંથી એ શીખ લેવી જોઈએ કે આપણે પણ ગાંધીજીના બતાવ્યા રસ્તા ઉપર અહિંસક આંદોલન કરવા જોઈએ, અહિંસક પ્રદર્શન કરવા જોઈએ. જે અહિંસાનો સહારો લઈને આ દેશમાંથી સમગ્ર નાગરિકો જાગૃત થયા અને આ નાગરિકોએ ભેગા થઈને ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, પછી આપણા આંબેડકર સાહેબ, આવા લોકો સાથે મળીને અહિંસાનો સહારો લઈને ગાંધીજીના નેતૃત્વમાં ઘણા ભારતના એવા નેતાઓની સાથે મળીને જાગૃત જનતાએ અંગ્રેજોને આ દેશમાંથી હાંકી કાઢ્યા. અહીં બીજો પ્રશ્ન એ ઊભો થાય છે કે શા માટે ભારતની જનતા, ભારતનું નાગરિક પોતાની સાથે થઈ રહેલા અન્યાય, ભ્રષ્ટાચાર, મોંઘવારી, આ બધા મુદ્દાઓના વિરુદ્ધ શા માટે આ જનતા અવાજ નથી ઉઠાવી રહી? એનું એક કારણ એ પણ હોઈ શકે કે આપણી ભારતની જનતાએ યુદ્ધો માત્ર વાર્તાઓમાં જોયા છે. આપણે માત્ર સવાર સાંજ વાર્તાઓ સાંભળીએ છીએ કે ફલાણા રાજાએ આવી રીતે યુદ્ધ કર્યું, ફલાણા રાજાએ આવી રીતે યુદ્ધ જીત્યું, ફલાણા લોકો આવી રીતે આપણા ઉપર આક્રમણ કરી ગયા. પણ ઇન્ડોનેશિયાની જે જનતા છે એ લગભગ Indonesia, Vietnam, Korea, South China, આ બધો વિસ્તાર એવો છે કે જે હાલમાં પણ પચાસ વર્ષ પહેલા, પચાસ વર્ષ તો છોડો, ત્રીસ ચાલીસ વર્ષ પહેલા પણ યુદ્ધો ઝેલી ચૂકી છે. ત્યાં કેટલી પેઢીઓ તો યુદ્ધમાં જ યુદ્ધ જોઈને, યુદ્ધ લડીને મોટી થઈ છે. એના માટે થઈને તેમની અંદર એક આક્રોશ હંમેશા હોય છે, પોતાના હક માટે લડવાની તૈયારી હંમેશા હોય છે, તેમની અંદર એક જુનૂન હંમેશા છે. એ જુનૂન ભારતીયોની અંદર ક્યાંક ખોવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. રાષ્ટ્ર માટે લડવાનો જે ગુસ્સો, જે હિંમત ભારતીયોની અંદર હતી તે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક કાટ ખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. શું ભારતની જનતાએ પણ ગાંધીજીના ચીંધ્યા માર્ગે, એટલે કે અહિંસાના માર્ગ ઉપર ચાલીને પોતાના હક માટે અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં, એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા વિચારોને કોમેન્ટની અંદર ઠાલવી દેજો અને સાથે સાથે એક વાત ફરીથી કહીશ, જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.